દોસ્તો, ચાલો આજે આપણે રમીએ ત્રણ કાળની રમત. શું તમે તૈયાર છો? શરૂ કરીશું? સરસ. જેને કાળ ઓળખતા આવડે તેને ઊંચી આંગળી કરી અને જવાબ દેવાનો છે અને પછી આપણે જે તે કાળના વર્તુળમાં બેસવાનું છે. ગઈકાલે મંગળવાર હતો. ગઈકાલે મંગળવાર હતો. કયો કાળ છે ભાઈ? બોલો ક્રિશાબેન. ખોટા છો તમે? ખોટા છો? ભૂતકાળ. શાબાશ, ભૂતકાળ. વર્ષલભાઈ, ભૂતકાળના ખાનામાં બેસો. અમે આવતીકાલે ભાવનગર જશું. અમે આવતીકાલે ભાવનગર જશું. જશું કયો કાળ છે પ્રિન્સભાઈ? વાહ, સરસ પ્રિન્સભાઈ, ભવિષ્યકાળના ખાનામાં બેસો. અમે અત્યારે કાળની રમત રમી રહ્યા છીએ. અમે અત્યારે કાળની રમત રમી રહ્યા છીએ. મિતભાઈ બોલો. વર્તમાન કાળ. વાહ, ખૂબ સરસ, બેસો. મેં ગઈકાલે લાડુ ખાધા. મેં ગઈકાલે લાડુ ખાધા હતા. ક્રિશાબેન બોલો. ખોટા છો તમે. ફરી એકવાર. ગિલાતરભાઈ બોલો. નહીં, ગઈકાલે ક્રિયા પૂરી થઈ ગઈ. કયો કાળ આવે દેવાંગ? ભૂતકાળ. વાહ, બહુ સરસ, બેસો. હું અત્યારે શાળામાં રમત રમું છું. હાલમાં રમું છું. કયો કાળ આવશે? જયદેવભાઈ, કયો કાળ આવશે? વર્તમાન કાળ. વાહ, સરસ, ખૂબ સરસ. આવતા વર્ષે અમે ધોરણ 4માં અભ્યાસ કરતા હશું. કયો કાળ છે ભાઈ? આવતા વર્ષે અમે ધોરણ 4માં અભ્યાસ કરતા હશું. ભવિષ્યકાળ. બેસો. સરસ, ખૂબ સરસ. અદ્વૈતભાઈનો ઘોડો ખોવાયો. ખોવાયો હતો. કયો કાળ છે? હતો, હતો, હતો. કયો કાળ? વાહ, સરસ પ્રેમભાઈ, ભૂતકાળના ખાનામાં બેસો. હું લાડુ ખાઉં છું. કયો કાળ છે? હાલમાં ખાવાની ક્રિયા શરૂ હોય તો કયો કાળ થાય? રુદ્રરાજભાઈ, ખોટા છો તમે. કયો કાળ થાય? વર્તમાન કાળ. વાહ, સરસ મનોજભાઈ, ખૂબ સરસ. વાહ ભાઈ વાહ. આવી રીતે દરેક વિદ્યાર્થી સાથે આપણે આ રમત રમી શકીએ અને તમને કાળનો ખ્યાલ આવે.